નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જંબુસર તાલુકાના સારોદ ગામના ભાજપના આગેવાન સલીમ પટેલનો પુત્ર સાહિલ પણ કાળનો કોળિયો બન્યો. મૃતક સાહિલના પરિવારજનોએ એર ઇન્ડિયાની ઘોર બેદરકારીના આક્ષેપ કર્યા. અમદાવાદના ટ્રાફિક જામે ભરૂચની એક યુવતીનો જીવ બચાવ્યો. લંડન જઈ રહેલી યુવતી એરપોર્ટ પર 10 મિનિટ મોડી પહોંચતા ફ્લાઇટ મિસ કરી, ત્યારબાદ પ્લેન ક્રેશની દુઃખદ ઘટના બની. ભરૂચના વાલ્મીકી સમાજ દ્વારા અંગારેશ્વર ગામે વાલ્મીકી સમાજના વૃદ્ધને કેટલાક શખ્સોએ હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ, કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જંબુસર તાલુકાના સારોદ ગામના ભાજપના આગેવાન સલીમ પટેલનો પુત્ર પણ કાળનો કોળિયો બન્યો છે, જે 2 વર્ષના વર્ક પરમિટ પર લંડન જવા નીકળ્યો હતો. મૃતક સાહિલના પરિવારજનોએ એર ઇન્ડિયાની ઘોર બેદરકારીના આક્ષેપ કર્યા છે. સાહિલના માતા પિતા અને બહેનભાઈએ આક્રોશ સાથે જણાવ્યું કે પ્લેન દિલ્હીથી આવ્યું તે સમયે એસી અને ટેકનિકલ ખામી હોવાનું પેસેન્જરોએ જણાવ્યું. તમે પેસેન્જરને ઉપરથી નીચે ચેક કરો, બધી વસ્તુ ચેક કરો, તો પ્લેન ચેક કેમ ન કર્યું? આવી ખરાબી હોય તો બંધ કરી દો આવી સર્વિસ. મૃતક સાહિલની બહેન સાહિસ્તાએ ભારે હૈયે જણાવ્યું કે મારો 25 વર્ષ નાનો ભાઈ જતો રહ્યો. બધા કહેતા હતા કે દિલ્હીથી પ્લેન આવ્યું ત્યારે પણ એમાં ખરાબી હતી, તો ચેક કેમ ન કર્યું? હજી 600 મીટરની ઉડાન ભરીને પ્લેન પડી ગયું. મારો ડાયો ભાઈ મરી ગયો. મારી મા કઈ રીતે જીવશે? તમે તમારા ફાયદા માટે કોઈના જીવ ન લો. પ્લેનવાળાની ભૂલના કારણે મેં મારો ભાઈ ગુમાવ્યો.
મારો ભાઈ બલોટી સ્કીમ વિઝા આવે છે, જેના ઉપર દર વર્ષે ઇન્ડિયાથી 3000 છોકરાઓ લંડન જાય છે. એ ડાયરેક્ટ વર્ક વિઝા જ મળે છે, જેમાં 2 વર્ષની વિઝા હોય છે ને એ વિઝાથી તમે ત્યાં જોબ કરીને ત્યાં તમે કમાઈ શકો છો. એ જ વિઝા પર મારો ભાઈ કમાવાના ઈરાદાથી જ ત્યાં જતો હતો કે એની વિઝા લાગી ગઈ ને આ એક ઈદ કરીને જ આ 12 તારીખે જતો હતો ને આવો હાદસો બની ગયો. અમને ખબર હોત કે એર ઇન્ડિયામાં આટલી બધી બેદરકારી છે કે આ ટેકનિકલ ઇસ્યુ એ લોકો આવે ચેક નથી કરતા અને પૈસા કમાવા માટે એક સિટીમાંથી આવે છે ને બીજી સિટી માટે બોર્ડ કરી દે છે, તો અમે કદાપી ને એર ઇન્ડિયામાં ટ્રાવેલ ના કરાવત.
મૃતક સાહિલના ભાઈ સમીરે જણાવ્યું કે મારો ભાઈ 2-3 વર્ષથી ટ્રાય કરતો હતો, મેળ પડતા એ ખૂબ ખુશ હતો. ફ્લાઇટને ચેક જ ન કરી. એર ઇન્ડિયાની ભૂલના લીધે જ મારો ભાઈ મરી ગયો છે. આ લોકો કોઈ ધ્યાન નથી દેતા. જેનું માણસ જાય તેના પર વીતે તેને જ ખબર પડે કે શું ગુમાવ્યું છે. જો તમે પ્લેનને ચેક કર્યું હોત તો મારો ભાઈ જીવતો હોત.
નો મોટો ભાઈ છું. મારો ભાઈ 2-3 વર્ષથી વિઝા હારું ટ્રાય કરતો હતો. લંડન સરકારે એને વિઝા આપી તે એટલો ખુશ હતો કે મને એવું કહેતો હતો કે હું ભાઈ ત્યાં જઈને કમાવીશ ને ત્યાં જઈને શાદી કરીશ, મારા હારું દુઆ કરજો. એટલા એટલા હસતે હસતે ગયો હતો.
અમદાવાદ એરપોર્ટ પર ને જે દિલ્હીથી જે ફ્લાઇટ આવ્યું હતું એર ઇન્ડિયાનું, તો ત્યાંના પેસેન્જરો એવું કહેતા હતા ઉતરતા ઉતરતા કે આ ફ્લાઇટમાં બહુ ટેકનિકલ ઇસ્યુ છે, એસી નથી ચાલતું, ટચ નથી ચાલતી. તો ટેકનિકલ તેના પેસેન્જરો બોલતા હતા દિલ્હી, તો તમારે ફ્લાઇટ ઉડાવવું જ ના જોઈએ, તમે ફ્લાઇટ હું કાં ઉડાવ્યું? ટેકનિકલ ઇસ્યુ હતા. તો તમે
હવે શું માંગ કરી રહ્યા છો તમે સરકારને, પ્રશાસન પાસે?
માંગ તો એ કરે છે કે એર ઇન્ડિયામાં કોઈ કંઈ સુવિધા નથી, એર ઇન્ડિયા ફ્લાઇટ બંધ જ થઈ જવું જોઈએ. આજે મારો ભાઈ ગયો, કાલે કોઈનો ભાઈ જશે, કોઈની મા જશે, કોણ જવાબદારી લેશે? આજે મારો ભાઈ જતો તો અમને મારી હાલત ખબર પડે કે મારો ભાઈ નથી તો મને કેટલું દુઃખ થાય તે. હવે એર ઇન્ડિયામાં મારા ભાઈને દેવાના, આ ચેકિન ના કર્યું ને એર ઇન્ડિયા ફ્લાઇટ ઉડાવી દીધું ને આ હાદસો બની ગયો.
મૃતક સાહિલના પિતા સલીમભાઈએ જણાવ્યું કે દિલ્હીના પેસેન્જરોની બુમરાણ હતી તો ખરેખર પ્લેનને ચેક કરવું જોઈતું હતું. મેં મારો નાનો દીકરો ગુમાવ્યો છે. મારી સરકારને વિનંતી છે કે કોઈ પણ ફ્લાઇટ આવે તેને ચેક કરો, કોઈને પોતાનો પુત્ર ન ગુમાવવો પડે. સાહિલને 2 વર્ષથી વર્ક પરમિટ લંડનની સરકારે આપી હતી, એ જવા નીકળ્યો અને અનંતની વાટે ચાલ્યો ગયો.
આજે મારો છોકરો સાહિલ સલીમ પટેલ કાલે સવારમાં 5 વાગે ઘરેથી નીકળ્યો હતો એરપોર્ટ જવા માટે. એની હાથેની મમ્મી હતી ને મામી હતા અને જો મારા વાઈફ ત્યાં જ હતી ને ક્રેશ થઈ ગયું. અને દિલ્હીના પેસેન્જર એવું કહેતા હતા કે ભાઈ, આમાં ટીવી નથી ચાલતી, એસી નથી ચાલતી, તો ખરેખર એને લાઇનિંગ જ ના થાય. આજે લાઇનિંગ ના થયો તો મારો છોકરો બચી ગયો હોત. હવે પછી હું તો દરેક સરકારને એવું કહું, ઇન્ડિયાની કોઈ સરકાર કોઈ બી ફ્લાઇટ આવે એને મળે કે ટેકનોલોજી જુઓ અને પછી ઉડાડો, નહીં તો આવા વખતે અનેક છોકરાઓ ગુમાવશે. આજે કોઈની મા ગઈ, કોઈની બેન ગઈ. આજે 243 લોકો આજે હિન્દુ કે મુસ્લિમ હોય તો ખરેખર કોઈનો બાપ ગયો, કોઈની મા ગઈ, કોઈની બેન ગયો, કોઈનો દીકરો ગયો, એ બધાની મને વેદના લઈને આજે હું બિલકુલ માયુસ થઈ ગયેલો છું. બસ એ જ અપેક્ષા છે કે સરકાર હવે પછી પણ કે કોઈ ફ્લાઇટને ચેકિંગ કરીને ઉડાડે.
અમદાવાદના ટ્રાફિક જામે ભરૂચની એક યુવતીનો જીવ બચાવ્યો છે. ટ્રાફિક જામના કારણે લંડન જઈ રહેલી યુવતી એરપોર્ટ પર 10 મિનિટ મોડી પહોંચતા ફ્લાઇટ મિસ કરી હતી અને ત્યારબાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બની હતી.
અમદાવાદનો ભારે ટ્રાફિક વાહન ચાલકો માટે માથાના દુખાવો સમાન રહેતો હોય છે, પરંતુ આ ટ્રાફિક ભરૂચની ભૂમિ ચૌહાણ માટે જીવનરૂપી આશીર્વાદ સમાન બની રહ્યો હતો. ટ્રાફિકના કારણે તેઓ એર ઇન્ડિયાની લંડન જતી ફ્લાઇટ 10 મિનિટ માટે ચૂકી ગયા હતા અને જેમાં તેમનો બચાવ થયો હતો. ભરૂચની મેઘદૂત ટાઉનશીપના રહેવાસી અને સ્ટુડન્ટ વિઝા પર 2 વર્ષથી લંડનમાં રહેતા ભૂમિ ચૌહાણ રજાઓમાં ભરૂચ આવ્યા હતા. રજાઓ પૂર્ણ થતાં ગતરોજ ક્રેશ થયેલ અમદાવાદ લંડન ફ્લાઇટ મારફતે જવાના હતા. તેઓ વહેલી સવારે અમદાવાદ જવા માટે નીકળ્યા હતા, પરંતુ અમદાવાદના ટ્રાફિક જામમાં અટવાઈ જતા તેઓ બપોરે 12:20 એરપોર્ટ પર પહોંચ્યા હતા. જોકે 12:10એ એરપોર્ટ પર બોર્ડિંગ લિસ્ટ બની જતા તેઓએ ફ્લાઇટ મિસ કરવાનો વારો આવ્યો હતો. આ સમયે ગુસ્સામાં તેઓએ તેમનો બોર્ડિંગ પાસ પણ ફાડી નાખ્યો હતો અને એરપોર્ટની બહાર જ આવ્યા હતા, જ્યાં તેઓને ફ્લાઇટ ક્રેશ થવાના સમાચાર મળતા તેઓ સ્તબ્ધ થઈ ગયા હતા અને ભગવાનનો આભાર માન્યો હતો. માત્ર 10 મિનિટ માટે મોતને હાથ તાળી આપનાર ભૂમિ ચૌહાણે એવિએશન મિનિસ્ટ્રી અને એરલાઇન્સ કંપની એરોપ્લેનના સિક્યુરિટી ચેક અને પ્રોટોકોલ સાથે ભવિષ્યમાં કોઈ બાંધછોડ નહીં કરે તેવી માંગ કરી છે.
આ એવું હતું કે આજ કાલે અમે 1:10ની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ 12:20 જેવું થઈ ગયું અને 12:10 સુધી તો એ લોકોએ ગેટ ચેક ઇન જ કરવાનું બંધ કરી દીધું. ખાલી એક વિન્ડો ખુલ્લી હતી. મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી 10 મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો. હું એટ the time તો હું એકલી જ હતી ત્યાં, એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો, પણ એ લોકોએ મને ના જ જવા દીધી. એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું, તો એટલે અમારે પાછું ફરવું પડ્યું ને મારાથી ફ્લાઇટ ના જઈ શકાયું.
તમને ઘટનાની ખબર ક્યારે પડી?
અમે ત્યાંથી નીકળી ગયા હતા. અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને ન્યૂઝ થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ, મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે, એન્ડ then idea આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે.
તમારું રિએક્શન શું હતું સૌથી પહેલું? કે એક રીતે કહીએ તો શરૂઆત તમને એવું લાગ્યું હશે કે મારી સાથે ખોટું થયું, પણ પછી તમને લાગ્યું છે કે ઈશ્વરે આપને એકલાને બચાવ્યા.
મિસ થઈ ગઈ હતી ત્યારે તો એવું જ હતું કે 10 મિનિટ 20 મિનિટ તો વહેલા આવી જતા તો મારથી ત્યાં પહોંચી જવાતું, બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી. પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે. ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે, તો એ સારું નથી જે બી છે તે તો.
240થી વધારે લોકોએ જીવ ગુમાવ્યો ઘટનામાં. શું કેવી લાગણી અનુભવી રહ્યા છો કે આજે તમારી સાથે પેસેન્જરો આજે એમાંથી એક પણ ન બચ્યું, કેવી ફિલિંગ છે?
હું કહી જ નથી શકતી, જે લોકોની ફેમિલી ગઈ છે, જે લોકો જોડે થયું છે, આપણે તો એ મતલબ અનુભવી બી નથી શકતા. બટ ખાલી હું માતાજીને ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમની આત્માને ભગવાન શાંતિ આપે.
બેન, આવી જ્યારે દુર્ઘટના બની છે ત્યારે હવે તમને શું લાગે છે કે એવિએશન મિનિસ્ટ્રીએ, ખાસ કરીને એરલાઇન્સ કંપનીઓએ એવું શું પગલાં ભરવા જોઈએ છે કે આવી ઘટનાઓ ક્યારેય પુનરાવર્તન ન થાય?
બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સ વાળાને કે તમે ખાલી સેફ્ટી ને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકે ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાનિ ના પહોંચી શકે.
ભૂમિ ચૌહાણ તેમની 10 વર્ષની પુત્રીને ભરૂચ મૂકી અને લંડન જઈ રહ્યા હતા, પરંતુ પ્લેન ક્રેશની ઘટનામાં તેમનો આબાદ બચાવ થયો હતો. ત્યારે પરિવારજનો સાથે વાત થતાં તેઓની આંખમાંથી આંસુ સરી પડ્યા હતા. પરિવારજનો પણ ભગવાનનો અને કુળદેવી માતાજીનો આભાર માની રહ્યા છે.
ભરૂચના વાલ્મીકી સમાજ દ્વારા અંગારેશ્વર ગામે વાલ્મીકી સમાજના વૃદ્ધને કેટલાક શખ્સો હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. ભરૂચના વાલ્મીકી સમાજના આગેવાનો દ્વારા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ભરૂચ તાલુકાના અંગારેશ્વર ગામે રહેતા જગદીશ સોલંકીના ઘરે નિકોરા ગામમાં રહેતા તોસીફ રાજ સબ્બીર, મોઇન, સલીમ તથા સરફરાઝ સહિતના શખ્સોએ જગદીશભાઈની દીકરી જમાઈને મકાન ખાલી કરી દેવા ધમકી આપી હતી. ત્યારબાદ બીજા દિવસે તોસીફ રાજ અને અન્ય શખ્સોએ જેસીબીથી મકાન તોડી પાડી દીકરીને માર માર્યો હતો અને શારીરિક અડપલા પણ કર્યા હોવાનો આક્ષેપ કર્યો છે. મકાન અંગેનો મામલો કોર્ટમાં હોવા છતાં માથાભારે ઇસમો દાદાગીરી કરી રહ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આ સમગ્ર મામલે વાલ્મીકી સમાજ અને વૃદ્ધ દ્વારા ન્યાયની માંગ કરવામાં આવી છે.
મારું નામ સોનબા જિજ્ઞેશભાઈ સોલંકી છે. અમે અંગારેશ્વરના છે અને અમારે કેટલા ટાઈમથી કેસ ચાલતો હતો જમીન બાબતમાં, પણ અમારા ઘર માટે અમને સ્ટે આપ્યો છે. ગઈકાલે આવી અને મોમેડન લોકો છે હાંભેના, એ લોકોએ આવીને અમને ધમકી આપીને એવું કીધું કે તમે લોકો ઘરમાંથી નહીં નીકળો તો તમને મારી નાખીશું. અને સવારમાં આવી રીતના ઘરે કોઈ નહોતું, પપ્પા અને મારા હસબન્ડ ભરૂચ આવ્યા હતા અને ત્યારબાદ ઘરમાં મેં છોકરાઓને લઈને એકલી જ હતી અને ત્યારે આવીને જેસીબીથી ઘર મારું તોડવા માંડ્યા. અને મેં પોલીસ સ્ટેશન ફોન કર્યો તો પોલીસવાળાએ બી કંઈ જવાબ આપ્યો ના, કોઈ અમારી મદદમાં આવ્યું ના અને મને ઘરમાંથી ખેંચીને મારી લીધી અને મારી મારા છોકરાને બે ત્રણ તમાચા મારી લીધા, મારો ફોન લઈ લીધો, મને એવું કીધું કે ભંગડી અહીંથી નીકળ અને મને અહીંથી ત્યાં બધાએ થઈને મને વીંઝાટી લીધી.
કોણ કોણ હતું મારવામાં?
તોસીફ માનસિંહ રાજ હતો એક, અને એક સલીમ, એક મોઈન અને સબ્બીર ને સફો કરીને એક છોકરો હતો. એ બધાએ મને આમથી આમ ને આમથી આમ, મારો ફોન નહોતા આલતા, મને વીંઝાટિયા કરતા હતા અને મારો ફોન એમથી એમ લઈ લેતા હતા અને એમથી એમ મારા છોકરાને મેં ફોન ખોંચવીને આવેલો ને તો મારા છોકરાને હોય તમાચા મારી લીધા અને ફોન લઈ લીધો. અને લાકડીઓ મને રોડ પર અમે લોકોને કરડ્યા ને પછી એવું કીધું કે રોડ પર બધા ઊભા હતા ને તે મેં કીધું મને ફોન આપો, વાત ફોન કરવો છે, તો બધાને એવું કીધું કે એને ફોન આપશો ને તો તમને સપાટે ને સપાટે મારીશું. અને બધા લાકડીઓ ને લોખંડના સપાટાને એવું બધું લઈને આવ્યા હતા.
ગત તારીખ 12/6/2025ના રોજ અંગારેશ્વર ખાતે અમારા 82 વર્ષીય વૃદ્ધ દાદા અને તેમની દીકરી, જમાઈ અને બે દીકરાઓ ત્યાં રહે છે. નિકોરા ગામના તોસીફ રાજ નામના જે વિધર્મી છે તેમણે અને તેમના સાગરીતો દ્વારા 11 તારીખના રોજ રાત્રે ઘરે આવી અને તેમને ધમકી આપવામાં આવેલ કે આ ઘર મારું છે અને હું કોર્ટમાં જીતી ગયો છું, તમે આ ઘર ખાલી કરી નાખો. 5 દિવસ તમને આપું છું, જો 5 દિવસમાં તમે આ ઘર ખાલી નહીં કરો તો છઠ્ઠો દિવસ મારો, હું કોઈનાથી બીતો નથી, એટલે તમને આ ચોખ્ખી વોર્નિંગ આપીને જાઉં કે કાલે ને કાલે આ ઘર ખાલી કરી નાખજો. આ લોકો બે વૃદ્ધ દાદા છે જગદીશભાઈ, તેમણે કોર્ટમાંથી સ્ટે લઈ આવેલા છે કે આ ઘરને કોઈક નુકસાન કે કોઈ પણ જાતનું તોડી પાડવામાં આવશે નહીં. એવો સ્ટે હોવા છતાં પણ તૌસીફ રાજ અને તેના મળતિયાઓ દ્વારા 12 તારીખના રોજ સવારના લગભગ 10:45 વાગ્યાની વચ્ચે એમના ઘરે આવી જેસીબી મશીન લઈને આવી તેમની દીકરી અને તેમની દીકરીના બે નાના દીકરાઓ જ ઘરે હતા. પોતે દાદા અને તેમના જમાઈ ભરૂચ કોર્ટમાં કામ અર્થે આવેલા. આ બેનને ઘરમાંથી બોલાવી ગમે તેમ જાતિ વિષયક અપશબ્દો બોલી બેને જેસીબીથી અમને ઘર તોડવાનું ચાલુ કર્યું તો બેન એમને અટકાવવા ગયા તો બેનને વાળ પકડીને ઢસડીને જમીન પર નાખી. એક મહિલા માટે ના કહી શકાય તેવું એના શરીર પર ચડી અને તેની સાથે એના શરીર સાથે અડપલા કરી તેને માર મારેલ. એની પાસે લાકડી હતી તેનાથી બી માર મારેલ. આ જોતા દીકરો, એમનો નાનો દીકરો, 12 વર્ષીય દીકરો પોતાની માને બચાવવા જતા માને એ દીકરાને પણ આ તોસીફ રાજ અને તેના મળતિયાઓએ માર મારેલો. અમે આજરોજ ભરૂચ કલેક્ટર સાહેબશ્રી પાસે રાવ લઈને આવ્યા છે કે આ જે વાલ્મીકી સમાજ પર અન્યાય થઈ રહ્યો છે, સરકારશ્રી કહી રહી છે કે બેટી બચાવો બેટી પઢાઓ, તો આ કાં છે? એક મહિલા પર આટલો મોટો અત્યાચાર કેવી રીતે સહન કરી શકાય? વાલ્મીકી સમાજ આને સખ્ત શબ્દોમાં વખોડે છે અને આજે અમે કલેક્ટર સાહેબશ્રીને, ભરૂચ પોલીસ વડા સાહેબશ્રીને અમે આવેદનપત્ર પાઠવવા આવેલા છે.
અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામમાં પંચાયત ચૂંટણી પહેલા જ ગ્રામજનોની સર્વાનુમતિથી સમરસ મતદાનની પદ્ધતિ અમલમાં લેવાઈ છે.
અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામમાં પંચાયત ચૂંટણી પહેલા જ ગ્રામજનોની સર્વાનુમતિથી સમરસ મતદાનની પદ્ધતિ અમલમાં લેવાઈ છે. ગામના નવનિયુક્ત સરપંચ પંકજ ભગુભાઈ પટેલ તથા ડેપ્યુટી સરપંચ દીપક પ્રવીણભાઈ પટેલે સમરસ પસંદગી બદલ સમગ્ર ગ્રામજનોનો દિલથી આભાર માન્યો હતો. તેમણે જણાવ્યું હતું કે સર્વ સભ્યોની સ્વૈચ્છિક સહમતિ આપી ગામના લોકોને એકતાનું ઉત્તમ ઉદાહરણ છે. અમે ગામના સર્વાંગી વિકાસ માટે પ્રતિબદ્ધ છીએ. વર્ષોથી જે કામો અટવાયેલા છે, ખાસ કરીને ગામના નામે વિશિષ્ટ ઓળખ મેળવવાનું ગ્રામજનોનું સ્વપ્ન, તેને પૂરું કરવા માટે અમે અમારી ટીમ સાથે સંપૂર્ણ પ્રયત્ન કરીશું. સરપંચ પંકજ પટેલે વિશેષ ઉલ્લેખ કર્યો હતો કે વિકાસના તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને તેઓ કામ કરશે અને ગ્રામજનોની અહમ ભૂમિકા એ માર્ગદર્શનરૂપ રહેશે.
નમસ્કાર, મારું નામ પંકજભાઈ ભગવાનભાઈ પટેલ, ગામ બોરભાઠા બેટ. હાલ અમારા ગામમાં જે ગ્રામ પંચાયતની ચૂંટણીનું જે જાહેર થયેલું હતું, એમાં અમારા ગામ લોકોના સપોર્ટથી, લોકોના આગેવાનના ખૂબ ખૂબ સાથ સહકારથી આજે અમારી ગ્રામ પંચાયતને સમરસ જાહેર કરવામાં આવેલી છે, જેમાં ગામ લોકોનો સર્વેનો ખૂબ સારો સાથ સહકાર મળેલો છે. અને હાલ અમે અમારી નવનિર્માણ ટીમ છે, જેમને સાથે સાથે મળીને અમારા ગામનો વિકાસ કરીશું અને સૌનો સાથ અને સૌનો વિકાસ એ જ અમારો ધ્યેય રહેશે.
અંકલેશ્વરના ગડખોલની શ્રીજીનગરમાં એક મકાનમાંથી મોબાઈલ અને લેપટોપની ચોરીમાં ભરૂચ એલસીબી પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે એક આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલ શ્રીજીનગરમાં એક મકાનમાંથી બે મોબાઈલ તેમજ લેપટોપની ચોરી થઈ હતી, જે અંગેની ફરિયાદ બી ડિવિઝન પોલીસ મથકમાં નોંધાઈ હતી, જેની તપાસ ભરૂચ એલસીબી પોલીસે શરૂ કરતા સીસીટીવી એનાલિસિસના આધારે માહિતી મળી હતી કે આ ચોરીના ગુનામાં અરબાઝ શાહ તથા ઔરંગઝેબ શેખ તેમજ દાનિશ શેખ નાઓ સંડોવાયેલ છે, જેમાંથી અરબાઝ શાહ તથા દાનિશ શેખ હાલમાં મીરાનગર ખાતે તેના ઘરે હાજર હોવાની મળેલી માહિતીના આધારે પોલીસે દરોડા પાડી બંનેને ઝડપી પાડ્યા હતા. તેઓએ કબૂલાત કરી હતી કે તેઓએ મોબાઈલ લેપટોપની ચોરી કરી હતી અને બીજા દિવસે આ મોબાઈલના લોક તોડાવવા માટે મિત્ર દાનિશ સમીમ શેખનો સંપર્ક કર્યો હતો અને દાનિશ શેખે મોબાઈલનો લોક તોડી આપ્યો હતો અને બે મોબાઈલ અને લેપટોપ ઔરંગઝેબ શેખ વેચવા માટે લઈ ગયો હોવાની હકીકત જણાવી હતી. પોલીસે આ મામલામાં ઔરંગઝેબ શેખને વોન્ટેડ જાહેર કરી ઝડપાયેલા બંને આરોપીને બી ડિવિઝન પોલીસ મથકના હવાલે કર્યા હતા.
અંકલેશ્વરના દઢાલ ગામ નજીક ફાટક પાસેથી રૂરલ પોલીસે પિકઅપમાં લોખંડના ભંગાર સાથે બે ઇસમોની અટકાયત કરી કુલ 1,70,000નો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ દઢાલ ગામ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન પિકઅપ ગાડીમાં લોખંડ તથા સ્ટીલનો ભંગાર ભરીને નવાગામ કરારવેલથી દઢાલ ગામ થઈને પાનોલી તરફ જનાર હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રૂરલ પોલીસે દઢાલ ગામ નજીક આવેલ ફાટક પાસે વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. દરમિયાન પિકઅપ ગાડી આવતા તેને રોકી તપાસ કરતા અંદરથી લોખંડ તેમજ સ્ટીલના ભંગારનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કાપોદ્રાના નિયામત અકબર નિવાત પઠાણ અને નવાગામ કરારવેલના કુલખાન જાગીરખા ખાનને ભંગારના જથ્થા અંગે જરૂરી બિલ અને પુરાવા માંગતા તેઓએ સંતોષકારક જવાબ નહીં આપતા પોલીસે બંનેની અટકાયત કરી રૂપિયા 20,000 ઉપરાંતનો ભંગારનો જથ્થો અને 1,50,000ની પિકઅપ ગાડી મળી કુલ રૂપિયા 1,70,000નો મુદ્દામાલ કબજે કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના 2 દિવસીય 10મા નેશનલ મેનેજમેન્ટ કન્વેન્શનની શરૂઆત આજે શુક્રવારે કરાઈ હતી. પ્રારંભે અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા દિવંગતોને મહાનુભાવો સહિત ઉપસ્થિતોએ શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા અને સાથે 2 મિનિટનું મૌન પાળવામાં આવ્યું હતું. બીડીએમએના 2 દિવસીય કન્વેન્શનના ઉદ્ઘાટન સમારંભમાં જાણીતા અર્થશાસ્ત્રી મોન્ટેકસિંહ આહલુવાલિયા, 158 વર્ષ જૂની ભારત સરકારની બાલ્મેર લોરી એન્ડ કંપનીના ચેરમેન અદીપ પાલ ચૌધરી, ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝના ગ્લોબલ બિઝનેસ સીઓઓ કે સુરેશ ઉપસ્થિત રહી માર્ગદર્શન આપ્યું હતું. સાથે બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોર, કન્વેન્શન ચેરમેન હરીશ જોશી તથા કો ચેરમેન પ્રવિદાન ગઢવી સહિતના હાજર રહી સહભાગી બન્યા હતા.
नमस्कार। ये भरूच डिस्ट्रिक्ट मैनेजमेंट एसोसिएशन का 10th national management convention, इसका थीम है Innovate, Implement, Inspire, Shaping the Future। इसमें योग दे के, योगदान करके हम लोग बहुत खुश है। मैं CMD of Balmer Lawrie, public sector company under Ministry of Petroleum Natural Gas। तो हम लोगों को बहुत अच्छा लगा यहाँ पे और हम लोग का एक प्लांट है बड़ौदा में और एक प्लांट है साइका में। हम लोग इंडस्ट्रियल पैकेजिंग में हैं और हम लोग कोशिश करेंगे और मौका देखेंगे यहाँ के जो केमिकल क्लस्टर है, उनके साथ युक्त होने के लिए। ये हमारे लिए बहुत ही अच्छा एक फोरम है। धन्यवाद।
અંકલેશ્વરના ભડકોદરાની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાંથી જીઆઈડીસી પોલીસે વિદેશી દારૂના જથ્થા સાથે બુટલેગરની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વરના ભડકોદરા ગામની ક્રિષ્ના પાર્ક સોસાયટીમાં રહેલ આકાશગીરી પોતાના ઘરે વિદેશી દારૂ સંતાડી રાખેલ હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે પોલીસે રેડ કરતા મકાનમાંથી 45,000થી વધુનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે આકાશગીરી, પ્રમોદગીરીની ધરપકડ કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસીમાં એક કંપની નજીક જીઆઈડીસી પોલીસે જુગાર રમતા 6 જેટલા જુગારીઓને ઝડપી પાડી 6000 ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન ડેટોક્સ કંપનીની સામે ઝાડીઓમાં જુગાર રમાઈ રહ્યો હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે રેડ કરતા જુગાર રમતા સોએબ યુસુફ નવાબ, વસીમ મોહમ્મદ અલી સૈયદ, બસીર રહેમાન શેખ, મોહમ્મદ યુસુફ નાયબ અને ગુલાબ મુસ્તફા મલેક તેમજ રાજેશ શિવપ્રસાદ ઠાકુરને ઝડપી લીધા હતા. પોલીસે સ્થળ ઉપરથી રોકડ રકમ મળી કુલ 6000થી વધુનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આમોદ તાલુકાના તણછા ગામે ટ્રસ્ટીઓ તેમજ ગામ લોકોએ ભેગા મળીને નૂતન રામજી મંદિરનું નવનિર્માણ કરતા તારીખ 10થી 12 જૂન સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ સુધી ચાલેલા ધાર્મિક કાર્યક્રમોમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી જનતાએ ભાગ લઈ ધન્યતા અનુભવી હતી. નૂતન રામજી મંદિરના ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં પ્રથમ દિવસે પૂજાવિધિ બાદ ગામમાં રામજી પરિવાર, ગણપતિજી, હનુમાનજી, ગંગા ભવાની માતાજી, મહાલક્ષ્મી માતાજી, અંબા માતાજી, ક્ષેમ કલ્યાણી માતાજી અને અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ ભગવાનની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી, જેમાં સમસ્ત ગામ તેમજ આસપાસના ગામ લોકો હર્ષોલ્લાસ સાથે શોભાયાત્રામાં જોડાયા હતા. તેમજ પૂજા વિધિમાં 45થી વધુ લોકોએ જોડાઈને ધન્યતા અનુભવી હતી. આસનેરા ગામના વિદ્વાન બ્રાહ્મણ શૈલેષભાઈ જોશીની આગેવાની હેઠળ શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિથી 3 દિવસ સુધી ચાલેલા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અંતિમ દિવસે મંદિરમાં ધ્વજારોહણ સહિત ભગવાનની વિવિધ મૂર્તિઓમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ સાથે સાંજે યજ્ઞકુંડમાં શ્રીફળ હોમવામાં આવ્યું હતું. ત્યારબાદ મહાઆરતી કરી મોટી સંખ્યામાં લોકોએ મહાપ્રસાદીનો લાભ લીધો હતો. તણછા ગામે યોજાયેલ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મહિલા સુરક્ષા સમિતિના ચેરપર્સન શોભનાબેન રાવલ, ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી, આમોદ જંબુસર મત વિસ્તારના ધારાસભ્ય ડી.કે. સ્વામી, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમાપ્રભમ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આપને આ તંછા ગામમાં 2016માં પહેલાં રામજી મંદિર હતું, એમાં 2016માં ચાલક પ્રતિષ્ઠા કરીને ભગવાન સત્યનારાયણને ચાલક પ્રતિષ્ઠા કરી અને એમને ગળામાં લઈ લીધેલા. અને અત્યારે 2025માં 3 દિવસથી પ્રતિષ્ઠા કાર્યક્રમ ચાલે છે અને આજે પૂજાને વિરામ આપીએ છીએ અને પ્રતિષ્ઠા સંપૂર્ણ વૈદિક કર્મથી, શાસ્ત્રોક્ત કર્મથી કરી છે. આ પ્રતિષ્ઠા કરવાથી સર્વનું કલ્યાણ થાય, ગામનું ઉત્થાન થાય, ગામમાં જેને તન મન ધનથી અહીંયા સેવા આપી છે એ સર્વનું કલ્યાણ થાય અને પ્રતિષ્ઠા કરનાર કરાવનાર દરેકના પિતૃનો ઉદ્ધાર થાય અને સર્વનું કલ્યાણ થાય તે માટે આપણે પ્રતિષ્ઠા કરી છે. ભગવાન સર્વનું સારું કરે, સર્વની રક્ષા કરે, શુભ સંકલ્પો પૂરા કરે અને આ મંદિરમાં જે કોઈ દર્શન કરવા આવે એ ભગવાન સોલે કરે 64 કલાએ બિરાજમાન છે, તો દરેકની શુભ મનોકામના પૂર્ણ કરે.
માંગરોળ કેઆઈ મદ્રેસા સંચાલિત સેન્ટ્રલ હોલમાં ગ્રામ પંચાયતની ચૂંટણી બાબતે તાલીમ યોજાઈ હતી. તાલુકા મથક મોટામિયા માંગરોળ મુકામે કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલમાં માંગરોળ તાલુકામાં સામાન્ય વિભાજન તથા પેટા ગ્રામ પંચાયત ચૂંટણીમાં 22/6/2025ના રોજ યોજાવાની છે, જેમાં અત્રેના તાલુકાના સામાન્ય ગ્રામ પંચાયતોના કુલ 11 પૈકી ધોળીકુઈ ગ્રુપ ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. તેમજ વિભાજન ગ્રામ પંચાયતો કુલ 10 પૈકી વાંસોલી ગ્રામ પંચાયત બિનહરીફ થયેલ છે. પેટા ચૂંટણી ગ્રામ પંચાયતો કુલ 11 પૈકી 4 ગ્રામ બિનહરીફ અને 5 ગ્રામ પંચાયતની બેઠક ખાલી રહેલ છે. આમ કુલ 32 ગ્રામ પંચાયતો પૈકી 21 ગ્રામ પંચાયતોની ચૂંટણી 37 મતદાન મથકો પર થનાર છે. જે અંગે presiding officer, assistant presiding officer, polling સ્ટાફની તાલીમ કેઆઈ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત સેન્ટ્રલ હોલ ખાતે તાલીમ રાખવામાં આવેલ, જેમાં માસ્ટર ટ્રેનર મોહનસિંહ ખેર, અશ્વિનસિંહ વાસિયા, રાજેન્દ્રસિંહ વાસદિયા, ઉપેન્દ્રસિંહ ગંભાણિયા દ્વારા ગ્રામ પંચાયત ચૂંટણીની મતપેટી, વિવિધ પરબીડિયા, મતપત્રો વગેરે જેવી બાબતોની ખૂબ સુંદર સમજ આપી હતી. તાલીમમાં ચૂંટણી અધિકારી પંકજભાઈ ચૌધરી, પ્રીતમભાઈ પરમાર, સતીશભાઈ ગામિત, રજનીકાંત ચૌધરી, પ્રફુલભાઈ ચૌધરી, જિજ્ઞેશભાઈ તથા મદદનીશ ચૂંટણી અધિકારીઓ હાજર રહ્યા હતા. અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં જંબુસર તાલુકાના સારોદ ગામના ભાજપના આગેવાન સલીમ પટેલનો પુત્ર સાહિલ પણ કાળનો કોળિયો બન્યો. મૃતક સાહિલના પરિવારજનોએ એર ઇન્ડિયાની ઘોર બેદરકારીના આક્ષેપ કર્યા. અમદાવાદના ટ્રાફિક જામે ભરૂચની એક યુવતીનો જીવ બચાવ્યો. લંડન જઈ રહેલી યુવતી એરપોર્ટ પર 10 મિનિટ મોડી પહોંચતા ફ્લાઇટ મિસ કરી, ત્યારબાદ પ્લેન ક્રેશની દુઃખદ ઘટના બની. ભરૂચના વાલ્મીકી સમાજ દ્વારા અંગારેશ્વર ગામે વાલ્મીકી સમાજના વૃદ્ધને કેટલાક શખ્સોએ હેરાનગતિ કરતા હોવાના આક્ષેપ, કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.